પાટણમાં APMCમાં કપાસ માટે ખરીદી કેન્દ્રો શરૂ કરવાની માંગ ઉઠી છે. માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ ખેત પેદાશો વેચવા માટે આવી રહ્યા છે, જેના કારણે માર્કેટ યાર્ડ ધમધમતું જોવા મળ્યું છે. કપાસની આવક વધી છે, પણ ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ ખરીદ કેન્દ્રો શરૂ કરવાની માંગ કરી છે. સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા છે, પરંતુ ખરીદ કેન્દ્રો શરૂ ન કરાતા ના છૂટકે ખેડૂતોને ખુલ્લા બજારમાં કપાસ વેચવાની ફરજ પડી છે અને જેના કારણે ખેડૂતો તાત્કાલિક ખરીદ કેન્દ્રો શરૂ કરવાની માંગ કરી રહ્યા છે.
કપાસમાં ખર્ચા બહુ લાગી છે. ખેડ, ખાતર, પોણી, બિયારણ ખર્ચાના હિસાબે ખેડૂત બહુ પાયમાલ થઈ ગયેલો છે.
બિયારણ,
ઉત્પાદન કમોસમી વરસાદના હિસાબે 5 મણથી 10 મણનો ઉતાર મળે છે, પોષણક્ષમ ભાવ નથી, તો મજૂરી બહુ વધી ગયેલી છે.
મજૂરી.
તો ઓના હિસાબે ખેડૂતને પોષણક્ષમ ભાવ મળી રહે એટલા માટે કેન્દ્રો ચાલુ કરી અને ખરીદ ચાલુ કરવી પડે. ખેડૂતને બહુ નુકસાન છે. કમોસમી વરસાદના હિસાબે ખેડૂત પાયમાલ છે, ઘાસચારા જેવું પણ નથી રહ્યું. તો તાત્કાલિક કેન્દ્રો ચાલુ કરી અને ખરીદ ચાલુ કરે અને રૂપિયા 1500થી 2000ની ખરીદી ચાલુ કરે.
કપાસના ભાવ બહુ ઓછા, એટલે 1100થી 1500, સારા માલ હોય તો 1500 રૂપિયા છે. તો ખરેખર સરકારને ટેકાના ભાવે ખરીદી કરવા માટે ખરીદ કેન્દ્રો ચાલુ કરવા જોઈએ.
રાજ્ય સરકાર દ્વારા કપાસના ટેકાના ભાવો જાહેર કર્યા છે, પરંતુ વાત કરીએ તો પાટણ જિલ્લાના અંદર ખરીદ કેન્દ્રો હજી સુધી શરૂ કરાયા નથી, જેથી ખેડૂતોને કપાસનો માલ એપીએમસી માર્કેટોમાં વેપારીઓને વેચવો પડે છે. ત્યારે એપીએમસી માર્કેટમાં જે રીતે કહી શકાય કે ખેડૂતોને કપાસના 1000થી 1200થી 1500ના ભાવ મળ્યા છે, તે ખેડૂતોને પોસાય તેમ કેમેરા કેટલાક દ્રશ્યો બતાવે. જે રીતે કહી શકાય કે હાલના અંદર પાટણ એપીએમસી માર્કેટના અંદર કપાસની મોટા પ્રમાણમાં આવક જોવા મળી રહી છે. ખેડૂતો હોંશે હોંશે પોતાનો કપાસનો માલ વેચવા આવી રહ્યા છે, પરંતુ સરકાર દ્વારા જે રીતે કહી શકાય કે ખરીદ કેન્દ્રો શરૂ કરાય નથી, જેને કારણે ખેડૂતોને ના છૂટકે એપીએમસી માર્કેટોમાં વેપારીઓને આ માલ વેચવો પડે છે. અને વેપારીઓ દ્વારા જે રીતે કહી શકાય કે ખેડૂતોને 1000થી 1200 1500નો ભાવ આપવામાં આવે છે, જ્યારે ખેડૂતોને ખેડ ખાતર સહિતના ખર્ચાઓ કાઢતા પણ 1000થી 1500નો ભાવ પોસાય તેમ નથી. તેથી ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા જે રીતે ટેકાના ભાવ જાહેર કર્યા છે તે રીતે ખરીદ કેન્દ્રો શરૂ કરવામાં આવે અને ભાવ પણ 2000 રૂપિયા જેટલો કરવામાં આવે તો જ પોસાય તેમ છે. હાલ તો ખેડૂતોને એક બાજુ કુદરતી વરસાદી આફતનો સામનો કરવો પડ્યો છે, સાથે સાથે બીજી રીતે કહી શકાય કે પૂરતા ભાવ પણ ન મળતા ખેડૂતોની હાલત કફોડી બનવા પામી છે. Bhavesh Bhojak, news capital, Patan.